નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમે થંબનેલ જોયું હશે, તો આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર સરસ મજાનો આપણો પાઠ છે, પાઠ નંબર 4 ગોપાળ બાપા. એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સમજવાના છીએ, જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જઈએ. પહેલો છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર આપો. પહેલો છે, આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું. આ વિધાન કોણ બોલે છે? તો આ વિધાન પોતે ગોપાળ બાપા બોલતા હોય છે અને કોને કહે છે? મહારાજા ગાયકવાડને કહેતા હોય છે. આગળ જઈએ. આગળ છે બીજો કે મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? મહારાજા સયાજીરાવમાં માણસ પારખવાની શક્તિ હતી. તમને એવું પૂછાય શબ્દ માટે એક શબ્દ કે માણસ પારખવાની શક્તિ એટલે શું? તો થશે સત્તા વધાની શક્તિ. જોઈ શકો છો, સત્તા વધાની શક્તિ વાત મિત્રો બીજો શબ્દ પણ પ્રયોજવામાં આવે છે કે એકી સાથે 100 વસ્તુ યાદ રાખવાની શક્તિ એટલે કે સત્તા વધાની શક્તિ કહેવામાં આવતી હોય છે. અને બીજું છે, તુલસીશ્યામ જવા આવવા માટે માર્ગે શિવાલય કોને બંધાવ્યું હતું? તો પેશવા સરકારે બંધાવ્યું હતું, જે મહારાષ્ટ્રની એક જે હતું સલ્તનત હતી. જોઈ શકો છો બીજો પેશવા સરકાર. ચોથો છે, ગોપાળ બાપા શાનો વેપાર કરતા હતા? તો ગોપાળ બાપા હરિનામનો વેપાર કરતા હતા. આગળ જોઈએ, કારણ આપવાના છે વાક્યના. પહેલો, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી. કારણ આપો. તો કારણ કે તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ, આ મૂર્તિઓની જગ્યા જડતી નથી, ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધરાવી. આગળ જઈએ. આગળ છે બીજો કે ગોપાળ બાપા શિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા, કારણ કે એનું આપણે કારણ આપવાનું છે. તો જોઈએ તો કોતરો ખરીદવા ઈચ્છતા હતા કારણ કે એ કોતરોનું તળ સાચું છે, તેની અંદર પાણીના ધરા ભરેલા હોય છે, ગમે ત્યાં 8 હાથ ખોદતા જ પાણી નીકળે છે, આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલાબંધ ઉતરે છે. એટલે આ જમીન ખરીદવાથી તેમને ખેતીમાં સારો એવો લાભ થવાનું જણાતું હતું. આગળ જોઈએ આપણું ત્રીજું કે નીચેના પ્રશ્નના 7-8 વાક્યમાં ઉત્તર લખવાના છે. પેલો, ગોપાળ બાપા પાઠના આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે ટૂંક નોંધ લખો. પાઠમાં જે મિત્રો એક રાજા આવે છે, મહાન રાજા મહારાજા સયાજીરાવ ગાયકવાડ, એમના વિશે આપણે માહિતી આપવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબો તમને સરસ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરો, અને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર વાંચી લો, પછી તમે ધ્યાનથી લખી શકો છો. જે છે ગોપાળ બાપાનું પાત્ર લેખન કરો. જે ગોપાળ બાપા છે પાઠનું મેઇન પાત્ર છે, એમનું આપણે પાત્ર લેખન કરવાનું છે. જોઈ શકો છો, એમનું પણ સંપૂર્ણ પાત્ર લેખન તમને આપેલું છે. તમારે વીડિયો સ્ટોપ કરી વિગતવાર લખી લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 પાઠ નંબર 4 જે છે ગોપાળ બાપા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.